નમસ્કાર, હું છું કૃષ્ણા. dharmlok ની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું વાસ્તુ દોષની. મિત્રો, ભગવાન શિવે મનુષ્યના કલ્યાણ માટે વાસ્તુ વિજ્ઞાનને જન્મ આપ્યો છે. આ વાસ્તુ વિજ્ઞાનમાં કેટલીક એવી વાતો જણાવવામાં આવી છે જેનું ધ્યાન રાખવામાં આવે તો તમને નોકરી અને વેપારમાં ઉન્નતિની સાથે ધનનો લાભ પણ મળતો રહે છે. ઘરમાં રહેનારા લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો ચાલો આજે આપણે ચર્ચા કરીશું વાસ્તુના ઉદ્ભવ પાછળની કહાની વિશે અને ઘરમાં શાંતિ અને બરકત લાવવાના ઉપાયો વિશે. તો વાસ્તુ દોષ શું છે અને તેના નિવારણ માટે શું કરવું જોઈએ, આ તમામ વિશે આપણે જાણકારી આપશે શાસ્ત્રીજી સ્નેહલભાઈજી. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે.
જય ભગવાન.
જય ભગવાન. સ્નેહલભાઈ, આજે આપણે વાસ્તુ દોષની ચર્ચા કરી રહ્યા છે. વાસ્તુ દોષ શું છે તેના વિશે જણાવશો.
વાસ્તુ એ કોઈ દેવ નથી, પણ શિવજીના પરસેવામાંથી ઉત્પન્ન થયેલો એક મહાબલ પરાક્રમી એક પુરુષ છે, જે જીવનની અંદર જે પ્રકારની એક વ્યાધિ કહી શકાય, એક પ્રકારની ઉપદ્રવ કહી શકાય, એ ઉપદ્રવને શાંત કરવા માટે એ ઉત્પન્ન થયો. અને ઉપદ્રવોને શાંત કર્યા, પણ એની અંદર એટલી બધી એનર્જી, એની અંદર એટલી બધી તાકાત છે કે જો એને પોતાને સરખી જગ્યાએ પર્ટિક્યુલર વસ્તુની અંદર ને પર્ટિક્યુલર જગ્યાની અંદર ન હોવાથી એ મનુષ્યને પણ હેરાન કરવા લાગ્યો. ત્યારે દેવોએ એકત્ર થઈ અને શિવજીને પ્રાર્થના કરી. ત્યારે દેવ શિવજી કહે છે કે આ એની અંદર રહેલા જે પોતાના બળ છે એ બળને જીવનની અંદર એ પ્રાપ્ત કરાવનાર છે, પણ જો એને સીધી રખી સીધી જગ્યાએ નહીં રાખવામાં આવે, એને એના યોગ્ય સ્થાનની અંદર નહીં આપવામાં આવે, તો જીવનની અંદર એ મનુષ્યને અનેક પ્રકારની વ્યાધિઓ પીડા આપે છે. જેથી કરી દેવતાઓના ગણના સમૂહે વાસ્તુ ભગવાનને જમીન ઉપર ઊંધા રાખ્યા છે અને એની ઉપર સર્વ દેવતાઓ આવીને બિરાજમાન થયા છે.
આ જગતની અંદર વાસ્તુદોષ કેમ થાય છે એની વાત કરીએ. યોગ્ય પ્રકારે જે જમીન આપણે જે જમીનની ઉપર બાંધકામ કરીએ છીએ, જે જમીનની ઉપર, જે ભૂમિની ઉપર આપણે કોઈ ફેક્ટરી બનાવવી છે, કોઈ ઘર બનાવવું છે, કોઈ ઓફિસ બનાવવી છે, પણ એ જમીનની ઉપર પહેલા અનેક પ્રકારના જીવજંતુઓનું પોષણ થઈ શકે એવું અનાજ, એવું ઘાસ, એવી વસ્તુઓ ત્યાં ઉત્પન્ન થતી હતી. હવે એ જે જમીન છે ત્યાં આગળ આપણે ઘર બનાવ્યું છે, ફેક્ટરી બનાવવી છે, જેના કારણે એ જગ્યાને આપણે સુષુપ્ત કરી દઈએ છીએ, ફળ આપતી બંધ કરી દઈએ છીએ, એટલે ફલારહિત એ જમીન બની જાય છે. હવે એ જમીનની ઉપર જે ફળ આપતી જ નથી, જે સૂઈ ગયેલી છે, જે સુષુપ્ત થયેલી છે, એની ઉપર તમે ઘર બનાવશો, એની ઉપર તમે મકાન બનાવશો, એની ઉપર ફેક્ટરી બનાવશો, તો એ જગ્યા તમને ક્યાંથી સારા ફળ આપવાની છે? માટે યોગ્ય જગ્યાએ ભૂમિપૂજન, યોગ્ય રીતે એનું ખાતમુહૂર્ત, યોગ્ય દિશાઓમાં યોગ્ય રીતે ઇમારતનું બાંધકામ થાય. સ્તંભ દોષ છે, ભૂમિ દોષ છે, શલ્ય દોષ છે, વેદ દોષ છે, ગણ દોષ છે, આવા અનેક પ્રકારના જ્યાં સુધી દોષોને દૂર કરવામાં ના આવે, જમીનને શુદ્ધિકરણ કરી ભૂમિ દોષ, આવા દોષોમાંથી જ્યાં સુધી એને મુક્તિ ન આપવામાં આવે ત્યાં સુધી આ આ જે ભૂમિ છે, આ આપણે જે કન્સ્ટ્રક્શન કરીને ઘર ઊભું કરી રહ્યા છીએ, બાંધકામ કરી અને ઓફિસો ઊભી કરી રહ્યા છીએ, એની અંદર અનેક પ્રકારના દોષોના કારણે આપણને એની અંદર યોગ્ય પરિણામ મળતા નથી.
જી
યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ સ્તંભ હોવા જોઈએ, યોગ્ય સમય પ્રમાણે યોગ્ય વસ્તુ પ્રમાણે એના દ્વારો હોવા જોઈએ, યોગ્ય પ્રમાણે એની બારી બહારના હવા ઉજાસ આવી શકે, પ્રકાશ આવી શકે, એનર્જીઓ આવી શકે, એ રીતનું જો બાંધકામ હોય તો વાસ્તુ દોષથી થતા દોષોમાંથી જીવનમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે.
જી જી સ્નેહલભાઈ, જો ઘર બનાવવું હોય, ઘર બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી વાસ્તુ દોષ ન લાગે?
હા, પહેલું તો મુખ્યત્વે
જી
એવું નથી કે વાસ્તુ દોષવાળું ઘર હોય તો એને તોડી નાખવું અને નવું બનાવવું. એના પણ ઘણા બધા યોગ્ય રસ્તાઓ બતાવેલા છે, યંત્રો છે, પૂજન અર્ચન કરી અને વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ એની પૂજાઓ અર્ચનાઓ કરી એની અંદર પિરામિડ મૂકવામાં આવે છે, કાચ મૂકવામાં આવે છે, જેથી વાસ્તુદોષ દૂર થઈ શકાય છે.
જી
પણ જ્યારે આપણે નવું મકાન બનાવી રહ્યા છીએ તો મિત્રો ધ્યાન રાખો, નવા મકાનની અંદર ઈશાન ખૂણાની અંદર ઘરની પૂજા સ્થાન રાખો.
ઘરનું પૂજા સ્થાન જે કરવાનું થતું હોય એ ઈશાનની અંદર રાખો. અગ્નિ ખૂણાની અંદર રસોડું બને એવી રીતની કંઈક વ્યવસ્થા કરો. રસોડું છે એ અગ્નિ ખૂણામાં બનાવો. શયન કક્ષ છે એ નૈઋત્ય ખૂણાની અંદર બનાવો. નૈઋત્ય ખૂણામાં શયન કક્ષ રાખો. હવે આ ત્રણ દિશાની અંદર કદી પણ કચરા ઘર કરશો નહીં. તમારા ત્યાં સ્ટોરેજ, ખરાબ કચરો છે, ખરાબ વસ્તુઓ છે, વધારાની વસ્તુઓ છે ને, એનો સ્ટોરેજ અગ્નિ ખૂણામાં ઈશાનની અંદર કે વાયવ્ય દિશામાં ન રહે એનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, પહેલા તો દિશાઓ જાણી લો. જે દિશામાં સૂર્યનારાયણ ઉગે છે પૂર્વ દિશા છે. પૂર્વની સામે જ પશ્ચિમ દિશા છે. પૂર્વ દિશામાં તમારું મોઢું હોય તો જમણો હાથ પૂર્વથી જમણી બાજુ દક્ષિણ દિશા રહે છે અને પશ્ચિમમાં ઉત્તર દિશા છે. એટલે પૂર્વ ઉગે છે, સૂર્ય ઉગે છે પૂર્વ, સૂર્ય આથમે છે એ પશ્ચિમ. પૂર્વની જમણી બાજુ, પૂર્વની સામે આપણે મોઢું ઊભું રાખી આપણા સન્મુખ ઊભા રહીએ તો આપણા જમણા હાથ ઉપર દક્ષિણ દિશા થાય અને ડાબા હાથ ઉપર ઉત્તર દિશા થાય. પૂર્વ અને દક્ષિણનો જે ખૂણાથી આરંભ થાય છે, પૂર્વનો અને દક્ષિણનો જે ખૂણો આવે છે એ અગ્નિ ખૂણો છે. ત્યાંથી ક્રમશઃ અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય અને ઈશાન, આ ચાર ખૂણા છે. આ ચાર ખૂણાની અંદર ઈશાનની અંદર જો ભૂગર્ભ ટાંકી બનાવવાની હોય તો ઈશાન ખૂણાની અંદર ભૂગર્ભ ટાંકી બનાવો. અગ્નિથી ચાલતી વસ્તુઓ જો મૂકવાની હોય, માઇક્રોવેવ છે, રેફ્રિજરેટર છે, આવી બધી ઇલેક્ટ્રોનિક આઇટમો, ટોસ્ટર છે, આવી બધી વસ્તુઓ જો મૂકવાની થાય તો એ અગ્નિ ખૂણાની અંદર મૂકો. બીજું મિત્રો, જ્યારે ઘરની અંદર ઓવરહેડ ટાંકી બનાવવી હોય તો એને પૂર્વ દિશામાં અથવા પશ્ચિમ દિશાની અંદર આ ટાંકી મૂકવાનો આગ્રહ રાખો. ઘરની અંદર કદાચ એન્ટ્રન્સ, ઘરનો દરવાજો આપવો હોય તો પૂર્વનો દરવાજો, આપણું મુખ જ્યાં ઘરની અંદરથી બહાર નીકળીએ છીએ. ઘણા મને પ્રશ્ન પૂછે, શાસ્ત્રીજી મારા ઘરનો દરવાજો કઈ બાજુનો છે? તો સમજી લો કેવી રીતનો દરવાજો જોવો. આપ આપના ઘરની અંદરથી જ્યારે પણ બહાર નીકળો છો તો આપણું મોઢું કઈ બાજુ છે એ દ્વારનો આપણો દરવાજો છે, આવું વિચારવાનું છે. આ જ નક્કી છે. અને એ દ્વારની અંદર એ દેવતાઓને અમુક અમુક દેવોની પૂજા અર્ચના બતાવી છે. ધારો કે પૂર્વાભિમુખનો દરવાજો હોય આપણે તમે ઘરમાંથી બહાર નીકળો છો અને તમારું મોઢું છે એ સૂર્યનારાયણ બાજુ જતું હોય તો એ પૂર્વાભિમુખનો થયો છે. પછી ઉત્તરાભિમુખનો દરવાજો છે, તમારું મોઢું છે બહાર નીકળતી વખતે ઉત્તર બાજુ રહેતું હોય તો એ ઉત્તરાભિમુખનો દરવાજો છે. પૂર્વાભિમુખના દરવાજાની અંદર ગણેશજીને બિરાજમાન કરો દરવાજાની ઉપર. ઉત્તરાભિમુખનો દરવાજો હોય તો કુબેર નારાયણને દરવાજાની ઉપર બિરાજમાન કર્યો. દક્ષિણાભિમુખનો દરવાજો છે એ અધમ બતાવ્યો છે, એ ખરાબ બતાવ્યો છે. તો દક્ષિણાભિમુખનો દરવાજો હોય તો ત્યાં આગળ દરવાજાની ઉપરની સાઈડ ઉપર, ઉપરની બાજુએ ભગવાન નૃસિંહનું જે સંહાર કરતા, હિરણ્યકશ્યપનો સંહાર કરતા નૃસિંહ ભગવાનનું ચિત્ર છે, એ ચિત્રનું ત્યાં આગળ ફોટો મૂકવો. એનાથી આગળ જો પશ્ચિમાભિમુખનો દરવાજો હોય તો ત્યાં આગળ ભગવાન કુબેર નારાયણની સાથે ગણેશજી બંને બિરાજમાન થાય એવી રીતે એ ઘરની અંદર તમે છબી દરવાજાની ઉપર મૂકી શકો છો. આવા અનેક પ્રકારના ઘરની અંદર એક વાત યાદ રાખો, તિજોરી જ્યારે મૂકવાની થતી હોય, જ્યારે તિજોરીનો તિજોરી છે એ ધાતુની હોય તો એને આપણે પશ્ચિમની અંદર રાખવી અને એનો દરવાજો છે પૂર્વની અંદર રાખી, એનો દરવાજો છે એ પશ્ચિમની અંદર ખુલે એવી રીતની તિજોરી મૂકવી.
જી જી
આવી રીતે આ નિયમથી જીવનની અંદર તમે જે પણ પ્રકારનું બાંધકામ કરશો તો એ ઘરની અંદર તમારી ઉન્નતિ થશે, પ્રગતિ થશે, જીવનમાં તમારું દિન પ્રતિદિન કલ્યાણ થઈ અને તમારા કાર્યક્ષેત્રની અંદર તમારા ત્યાં શારીરિક, આર્થિક અને માનસિક તમારો વિકાસ થઈ શકશે.
જી જી. સ્નેહલભાઈ, ઘરમાં કે ઓફિસમાં શું ન રાખવું જોઈએ કે જેનાથી વાસ્તુ દોષ લાગે?
ઘરની અંદર અને ઓફિસની અંદર
જી, એવી કઈ વસ્તુઓ છે કે જેનાથી વાસ્તુ દોષ લાગતો હોય છે?
વાસ્તુ દોષ લાગવા પાછળના ઘણા બધા રીઝન હોય છે.
જી
ઘરની અંદર, ઓફિસની અંદર, ઓફિસની અંદર છે ને આપ બિંબની નીચે બેસો ને, બિંબા હોય જે ધાબાની અંદર ભરેલા બિંબની નીચે જો ઓફિસની અંદર બેસો ને તો તમારા માથા ઉપર વજન વધારે રહે છે.
જી જી
વાસ્તુ દોષ માટે જીવનમાં અનેક પ્રકારના બાધાઓ, અનેક પ્રકારની અડચણો, અનેક પ્રકારના જીવનની અંદર નાની નાની બાબતોનો ખ્યાલ રાખવાનો છે. ઘરની અંદર કે બાથરૂમ, ઘરની અંદર કે ઓફિસની અંદર આપ જાણો કે સંડાસ, બાથરૂમ આવા વસ્તુઓના દરવાજા, અમુક ઘણી બધી જગ્યાએ ઘણા બધાના ઘરે જવું, હે દરવાજા બાથરૂમના ખુલ્લા હોય, લેટ્રિનના દરવાજા ખુલ્લા હોય, લેટ્રિનના, બાથરૂમના આ બધાના દરવાજાને બંધ કરીને રાખો, આડા કરીને રાખો. ઘરની અંદર કાંટાવાળા ઝાડ, ઝેરી ઝાડ, આવા બધા ઝાડોને તમે ઘરની અંદર એને ઉછેરશો નહીં.
ઘરની અંદર જો આપણને એમ લાગે કે મારા ઘરની અંદર ખોટી એનર્જીઓ ચાલે છે, ખોટા પ્રકારના દૂષિત કર્મ ચાલે છે, તો વાસ્તુ દોષ પ્રમાણે નાના ફુવારા લાવી ઘરની અંદર એ ફુવારાને પોર્ટમાં મૂકો. એનાથી વિશેષ સારી વાત, ઘરની અંદર ફિશ હાઉસ એટલે કે માછલી ઘર, માછલી ઘર લગાવી અને એ ઘરની અંદરના રહેલા નેગેટિવ એનર્જીને આપ દૂર કરી શકો છો. ત્યારબાદ ઘરની અંદર પિરામિડ લગાવીને, ઓફિસની અંદર પિરામિડ લગાવીને, ષટકોણ કાચ છે, અષ્ટકોણ કાચ છે, સ્ક્વેર અને ગોળ કાચ પણ લગાવી વાસ્તુ દોષની અંદરથી મુક્તિ મેળવી શકાય છે. એના યંત્ર આવે છે, વાસ્તુ દોષ નિવારણ યંત્ર. આ યંત્રને લગાવવાથી પણ વાસ્તુ દોષમાંથી મુક્તિ મેળવી શકાય છે. ઘરની અંદર કંકાસ રહેતો હોય, ઘરની અંદર પ્રગતિ ન રહેતી હોય, ઘરની અંદર વધારે પડતું ટેન્શન રહેતું હોય, જાણો કે આમાં કંઈક વાસ્તુ દોષ છે. ઘણા બધા મને પ્રશ્ન પૂછે કે હે શાસ્ત્રીજી, પહેલાના જમાનામાં વાસ્તુ દોષ નહોતો, પણ એની પાછળ કારણ એ હતું કે પહેલાના જમાનામાં આપણી છત છે એની અંદર ક્યાંય સળિયા ન હતા, લોખંડ ન હતું, એની અંદર ક્યાંય આરસીસીના બાંધકામ કરી અને આપણે વોટરપ્રૂફિંગ બનાવીને હવા ઉજાસ એની અંદરથી આવી જઈ શકે ને એવા મકાનોની અંદર હે આપણે રહેતા હતા કે ઉપરથી હવા ઉજાસ પણ આવી શકે, સૂર્યનો પ્રકાશ આવી શકે, ધુમાડો થયો હોય તો એ જઈ શકે. ખોટી એનર્જીઓને એ બહાર કાઢી દેતા હતા. માટે ઘરની અંદર કે ઓફિસની અંદર વાસ્તુ દોષ નિવારણ માટે આનાથી બહુ સુંદર એક અક્ષર ઇલાજ આપને જણાવું. સમુદ્રનું પાણી હોય એટલે સમુદ્રના પાણીમાંથી બનેલા મીઠાને અથવા જે આપણે ઉપવાસની અંદર સિંધવ મીઠું લઈએ છીએ એ સિંધવ મીઠુંને દર અઠવાડિયામાં એક વખત પાણીની અંદર નાખી અને એનું ઘરની અંદર પોતું કરવાથી પણ નકારાત્મક ઉર્જાઓનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાઓની પ્રાપ્તિ થાય છે.
જી
આવા અનેક પ્રકારના વાસ્તુદોષ નિવારણ માટે આપ ખુદ આપના ઘરની અંદર આવી વસ્તુઓ રાખી અને વાસ્તુદોષમાંથી આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી દૂર થઈ શકો છો.
જી જી સ્નેહલભાઈ, તમે મારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ વાસ્તુદોષ નિવારણ અંગેની ઘણી બધી જાણકારી તમારી પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, આગળ આપને જણાવીશું કે લક્ષ્મી પ્રાપ્તિ માટે કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ. તમે પણ મારી સાથે જોડાયેલા રહેશો. હાલ સમય છે વિરામ લેવાનો, લઈએ વિરામ.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે ધર્મલોકમાં. આજે અમે આપને જણાવી રહ્યા છે વાસ્તુ દોષ નિવારણના જે પગલાઓ હોય છે તેના વિશે જણાવી રહ્યા છે. આપણી સાથે જોડાયેલા છે શાસ્ત્રીજી સ્નેહલભાઈ. સ્નેહલભાઈ, આગળ આપને પૂછીશ કે લક્ષ્મી પ્રાપ્તિ માટે કેવા પ્રકારની વ્યવસ્થા ઘરમાં હોવી જોઈએ?
લક્ષ્મી પ્રાપ્તિ માટે બહુ સુંદર વાતો છે અને વાસ્તુ દોષના આ એટલું બધું અદ્ભુત કર્મ છે કે આવું કરવા થકી બહુ નાની નાની બાબતોનું બહુ ઝીણવટથી ધ્યાન રાખવાનું છે. પણ આવું ધ્યાન રાખવાથી તમારા ત્યાંથી ઘણા બધાની ફરિયાદ હોય છે કે મહારાજ લક્ષ્મી આવે છે બહુ, પણ લક્ષ્મીજી છે ને ટકીને રહેતા નથી. હે, લક્ષ્મીજી આવે છે પણ એનો રસ્તો કરીને જ આવે છે. મહારાજ નથી કમાતા એવું નથી, પૈસા નથી આવતા એવું પણ નથી, આવે પણ છે, કમાઈએ પણ છે, પણ ટકીને રહેતા નથી. મહારાજ એનો રસ્તો કરીને જતા રહે. આના માટે ઘરની અંદર નાની નાની બાબતોનું ખૂબ ધ્યાન રાખવાનું છે. મિત્રો, દક્ષિણ અને પૂર્વ તરફ માથું રાખીને સુવો. માથું છે તમારું, તમારું મુખ છે એ પશ્ચિમ દિશામાં તમારી આંખ ખુલે ત્યારે પશ્ચિમની અંદર ખુલે, અથવા જ્યારે ખુલે ત્યારે ઉત્તર દિશામાં ખુલે. એવી રીતે રાત્રે સુવાથી તમારા મનની અંદર, તમારા મગજની અંદર જે કંઈ ખોટી પ્રકારના વિચારો છે, નેગેટિવ વિચારો છે, પહેલામાં પહેલા તો એ આવતા બંધ થઈ જશે. બીજું, ઘરની અંદર મેં ઘણી જગ્યાએ ઘણા બધાના ઘરની અંદર જોઉં છું, ઝાડુ છે ને રસ્તામાં ગમે ત્યાં પડ્યું હોય, સાવરણી ઝાડુ ગમે ત્યાં પડ્યું હોય, એની ઉપરથી ઘણા બધા અવર જવર કરતા હોય, પગની અંદર ઝાડુ આવતું હોય, ઘરની અંદર દરિદ્રતા લાવે છે, દૌર્ભાગ્યતા લાવે છે. ઝાડુ છે ને એ ઘરની અંદર રખડતું ના રાખશો. ઘણી જગ્યાએ ઝાડુ છે ને દરવાજાની પાછળ ઊભું મૂકી દીધેલું હોય છે. હે, ઝાડુ કોઈ દિવસ ઊભું ના રાખશો. અને શક્ય હોય તો ઝાડુ તમારું કોઈના નજરમાં ન આવે એવી રીતે મૂકવાનું રાખો. ઘરના ઘરોની અંદર જોઉં છું, ઘરની આજુબાજુ જાળા લાગેલા હોય છે, હે, ઘરની ઉપર જાળા લાગ્યા હોય, બાવા જેને કહીએ છીએ આપણે. જીવનમાં આ બાવાઓ તમારા ભાગ્યની અંદર પણ લાગી જશે અને તમારા જીવનની સમૃદ્ધિ છે ને એને રોકી લેશે. આ માટે યાદ રાખો, ઘરની અંદર ક્યારેય સુખ શાંતિ માટે, ઐશ્વર્યતાની પ્રાપ્તિના માટે, ધનની સમૃદ્ધિ માટે, ઘરની અંદર, હે, જીવનની અંદર, ઘરની અંદર પ્રગતિ થાય એના માટે તમારા ઘરની અંદર બાવાઓને રહેવા ન દેશો, બાવાઓને કાઢી નાખો.
જાળાઓ છે, જાળાઓને સાફ કરીને રાખો. પહેલું તો વિચારો સારા હશે, બીજું ખોટો ખર્ચો વ્યય નહીં થતો હોય. ખોટા ખર્ચાને હે ઘરની અંદર સ્થિર રાખશો, બાવાઓ કાઢી નાખશો એટલે લક્ષ્મી સ્થિર થવાનું ચાલુ થશે. ઘણાના ઘરે જોવું, હે પાણીના નળ છે ને એ કન્ટિન્યુઅસ ટપકતા હોય, પાણી છે ને વ્યય થતું હોય. તમારા ઘરમાં પણ લક્ષ્મીનો એવી રીતે જ વ્યય થશે. મારે પાણીના નળો છે, ટપકતા નળોને ઘરની અંદર ન રાખતા, એને બદલી અથવા એને રિપેર કરાવી, પણ પાણી ટપકતું બંધ કરી દો. ઘરની અંદરથી ટપકેલ પાણી બરાબર એ ટપકવું ન જોઈએ. ઘણાના ઘરની અંદર જો દિવાલો છે ને બધી હા તૂટેલી હોય, ફૂટેલી હોય, દિવાલોની અંદર દરારો પડેલી હોય, દરારોવાળા ઘરની અંદર રહેવાનું ટાળો, દરારો બંધ કરી દો. તમે જે રૂમની અંદર રહેતા હો, રાત્રે શયન કરતા હો, ત્યાં પરસ્પરનો પ્રેમ વધે એટલા માટે તમારા પતિ અને પત્નીનો ફોટો તમારા બેડરૂમની અંદર રાખો. ફેમિલી ફોટો છે એ ડ્રોઈંગ રૂમમાં રાખો, જેથી ઘરની અંદર પ્રેમ વધશે. આવા અનેક પ્રકારના પ્રેમ વધવાના અને લક્ષ્મીની વૃદ્ધિ થવા માટેના અનેક કારણોને ધ્યાનમાં રાખો, જેથી કરી અને તમારા જીવનની અંદર સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યતામાં તમારો વધારો થશે.
સ્નેહલભાઈ, દિશા દોષ હોય તેના નિવારણ માટે શું કરવું જોઈએ?
દિશા દોષ છે, વાસ્તુ દોષ છે, આ બધાની અંદર મુખ્યત્વે વાસ્તુની પૂજા, વાસ્તુનું યંત્ર, વાસ્તુ દેવતાને પ્રસન્ન કરવા માટે એને બલિદાનો બતાવ્યા છે. મિત્રો, રામાયણ, અખંડ રામાયણના પાઠ કરવાથી જીવનની અંદર કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષ હોય તો વાસ્તુ દોષમાંથી મુક્તિ મળે છે. દિશા દોષમાંથી મુક્ત થવા માટે ભગવાન બુધ અને બુધનું અને કુબેરનું યંત્ર એ ઉત્તર દિશામાં રાખવું. ગણેશજીનું યંત્ર છે એ મંદિરના પૂજા રૂમમાં રાખવું. પૂર્વ કક્ષની અંદર સૂર્ય ભગવાન આદિત્ય પૂર્વ દિશામાં બેસી સૂર્ય ભગવાનનું સ્મરણ કરી આદિત્ય હૃદયના પાઠ કરવા, ઓમ સૂર્યાય નમઃ આ મંત્રના જપ કરવા. પૂર્વમાં ભગવાન સૂર્ય છે, પશ્ચિમમાં વરુણ છે, ઉત્તરની અંદર કુબેરજી છે અને દક્ષિણની દિશામાં, દક્ષિણ દિશાની અંદર યમરાજનો વાસ છે. માટે એ દિશાઓની અંદર આ દેવતાઓના પૂજન અર્ચન કરવાથી જીવનના વાસ્તુ દોષના ઘરની અંદર સુખ સમૃદ્ધિના પ્રાપ્તિ માટે અને જીવનના વાસ્તુ દોષની અંદરથી એમને મુક્તિ મળશે. અગ્નિ દિશાની અંદર અગ્નિના સ્વામી અગ્નિદેવ છે, તો વાયવ્ય દિશાની અંદર વાયુના દેવ ભગવાન વરુણ છે. આના માટે ઓમ સોમાય નમઃ. નૈઋત્યના દેવ રાહુ છે, માટે રાહુનું સ્થાપન, રાહુની પૂજા, રાહુનું યંત્ર ત્યાં રાખવું અને ત્યાં આગળ ઓમ રાહવે નમઃ આ મંત્રના જપ કરવા. ઈશાનના દેવ ભગવાન સૂર્ય, ઈશાનના દેવ ભગવાન રુદ્ર છે, શિવ છે, ત્યાં ઓમ નમઃ શિવાય સૂર્ય યંત્ર, મહામૃત્યુંજય યંત્ર રાખવું, ઓમ નમઃ શિવાયના જપ કરવા. ઉત્તરમાં બુધનું અને કુબેરનું યંત્ર રાખી, દક્ષિણમાં મંગળનું યંત્ર સ્થાપિત કરી અને હનુમાનજી મહારાજને પૂજા કરવી. ઓમ અંગારકાય નમઃ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરીને પણ એ દિશાની અંદર પરમ તત્વની પૂજા. પૂર્વ દિશામાં સૂર્યનું યંત્ર રાખવું, આદિત્ય હૃદયના સ્તોત્રના પાઠ કરવા અને ઓમ સૂર્યાય નમઃ એ મંત્રના જપથી એ યંત્રની પૂજા કરવી. પશ્ચિમમાં વરુણદેવની પૂજા, શનિવારનું વ્રત રાખી શનિદેવની પશ્ચિમની અંદર પૂજા કરવી. આવી રીતની અનેક અલગ પૂજાઓથી દિશાના જે કંઈ દોષો છે એ દિશાના દોષોમાંથી જીવનમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. આવા અનેક પ્રકારના અનેક જુદા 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 અનેક પ્રકારની વિધવિધ વિધિઓ બતાવી છે અને એ વિધવિધ વિધિઓની અંદર જે મુખ્ય પ્રચલિત શુદ્ધ અને સારી વિધિઓ છે એ પૂજાઓ અર્ચનાઓ કરવાથી તમે ખુદ તમારા ઘરના વાસ્તુ દોષમાંથી મુક્તિ મેળવી શકો છો.
જી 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 સ્નેહલભાઈ, dharmlok માં ઉપસ્થિત રહેવા માટે, દર્શક મિત્રોને વાસ્તુદોષના નિવારણો જણાવવા માટે આપનો આભાર.
જય ભગવાન.
જય ભગવાન. તો દર્શક મિત્રો, જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો કાયમ દરિદ્રતા રહેશે. પૈસો ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે ખબર નથી પડતી, ઓફિસના કામમાં બરકત નથી આવતી. પરંતુ જો તમે તમારા ઘરમાં કઈ દિશા વાસ્તુદોષ લાગે છે તે જાણીને ઉપાય કરશો તો આ બધી જ સમસ્યામાંથી આપ છુટકારો મેળવી શકશો. આ સાથે મને રજા આપશો. નમસ્કાર.